વૈભવ લક્ષ્મી વ્રત. આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે નાહી ધોઈ જઈ માં લક્ષ્મીના જાપ જપવા, સાંજે દીવાબત્તી કરી હાથ પગ ધોઈ પાટલો ઢાળીને પૂર્વ દિશામાં મુખ રાખીને બેસવું. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરી તેના પર ચોખાની ઢગલી કરો. તે ઢગલી પર તાંબાનો લોટો મૂકવો. લોટા ઉપર એક વાટકીમાં સોનાનો કે ચાંદીનો દાગીનો કે રોકડા રૂપિયા મૂકવા. વ્રત કરનારે શ્રી યંત્રના દર્શન કરવા અને લક્ષ્મી સ્તવનો પાઠ કરવો. પદ્માવતી નામે એક મોટું નગર હતું. અહીં અઢારેય વર્ણના લોકો સુખપૂર્વક રહેતા હતા. આ નગરમાં એક ધાર્મિક પતિ પત્ની રહેતા હતા. પતિનું નામ મનુ અને પત્નીનું નામ મંજરી. બંને માણસો વિનયી અને વિવેકી હતા. તેમને કોઈ પણ સંતાન હતું નહીં. તેઓ નવરા પડે કે તરત જ પ્રભુ ભજનમાં લાગી જતા. તેઓ ગરીબ લોકોને દાન પુણ્ય કરતા અને મદદ પણ કરતા. આખા નગરમાં આ બંને પતિ પત્નીના ખૂબ જ વખાણ થતા. તેઓ પોતાની જિંદગીના દિવસો આનંદમાં પસાર કરતા હતા. પણ કહેવાય છે ને કે ઘણીવાર ભગવાનને પણ મનુષ્યના સુખની ઈર્ષ્યા આવતી હોય છે. ભગવાનની ઈચ્છાને કોણ પાર પામી શક્યું છે? એ તો જ્યારે માનવીને આપે છે ત્યારે છપ્પર ફાડીને આપે છે અને લઈ લે છે ત્યારે કાનની વાળી સુદ્ધા લઈ લેતા હોય છે. સમય જતાં પતિ પત્નીના જીવનમાં વળાંક આવ્યો. મંજરીના આગલા જન્મમાં કાંઈક ખરાબ કર્મને કારણે તે પોતાની પડોશણની સોબતમાં ફસાઈ ગઈ. તેની પડોશણ અવળા ધંધા કરતી હતી, સાથે સાથે તેણે મંજરીને પણ આ ધંધામાં ફસાવી લીધી. બીજી બાજુ મંજરીનો પતિ મનુ પણ એક દારૂડિયાની સોબતે ચડી ગયો. તે પોતાની બધી કમાણી દારૂમાં વેડફવા લાગ્યો, એટલે તેમની હાલત દિવસે દિવસે ખરાબ થવા લાગી. સમય જતાં મંજરી કમાણી કરવાનો વારો આવ્યો ને મનુ બધા પૈસા વેડફવા લાગ્યો. તેમને ખાવા પીવાનો તો કોઈ વાંધો આવ્યો નહીં, પણ મનુ દારૂ પીવા માટે મંજરીના બધા દાગીના ધીરે ધીરે વેચતો ગયો. જે ઘરમાં રાત દિવસ સતત ભગવાનનું નામ લેવાતું અને દાન પુણ્ય થતું તે ઘર આજે દરિદ્રતા અને ભૂખમારાની પરિસ્થિતિમાં સપડાઈ ગયું. જેમ જેમ મંજરીનું રૂપ ઓછું થતું ગયું તેમ તેમ તેના ધંધાની આવક પણ ઘટવા લાગી. તેમને એકટક ભોજનના પણ સાચા પડવા લાગ્યા ને બંને પતિ પત્ની એકબીજાને ભાંડવા લાગ્યા. પણ મંજરી સમજુ હતી. એક દિવસ તે વિચાર કરતી બેઠી હતી કે મારા કોઈ ગયા જન્મના કર્મને લીધે હું લપસી પડી, પરંતુ મારે આવું કરવું જોઈતું નહોતું. ખેર, ભૂલ્યા ત્યાંથી ફરી ગણો. દુઃખ પછી સુખ ફરી આવતું જ હોય છે, એટલે મારે હવે ભગવાન પર શ્રદ્ધા રાખીને પ્રભુ ભક્તિમાં લીન થઈ જવું જોઈએ. આમ મંજરી પોતાના અવળા માર્ગ પરથી પાછી વળી ગઈ. હવે તે વિચારવા લાગી કે અવળે માર્ગે ચડી ગયેલા પોતાના પતિને કેવી રીતે ઠેકાણે લાવે. તે તો આખો દિવસ જે કંઈ થોડી ઘણી કમાણી કરતી તે બધી રાતે દારૂમાં ઠાલવી દેતો. હવે રોજ રાતે મંજરી ભગવાનનું નામ લઈને સૂતી અને લક્ષ્મી દેવીની 5 માળાઓ પણ કરતી. એક દિવસથી 5 માળાઓ કરીને લક્ષ્મી દેવીનું નામ લઈને સૂતી કે અડધી રાતે તેને સપનું આવ્યું.
સપનામાં તેની પાસે સાક્ષાત લક્ષ્મીજી પધાર્યા. લક્ષ્મીજી એક ડોશીનું રૂપ લઈને આવ્યા હતા, છતાં તેમના મોઢા ઉપર તેનું તેજ હસતું રહેતું નહોતું. મંજરી સપનામાં જ બોલી, માજી, આપ કોણ છો? મને આપની ઓળખાણ પડતી નથી. અરે મંજરી, તું મને શું ભૂલી ગઈ? માજી, મને કાંઈ યાદ આવતું નથી. અરે મંજરી બેટા, તું પહેલાં દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરે દર્શન કરવા આવતી હતી કે નહીં? ત્યાં આપણે બધા સાથે મળીને લક્ષ્મીજીના ભજનો ગાતા હતા કે નહીં? તું માતાજીના કેવા સરસ ભજનો ગવડાવતી હતી. તું પણ દરરોજ મંદિરે આવતી હતી. માજી, મને તો યાદ આવતું નથી કે મેં તમને ત્યાં જોયા હોય. પણ બેટા, તું હમણાં ક્યાં મંદિરે આવે છે? તું બધું ભૂલી ગઈ? હા માજી, મારી સ્થિતિ એવી ખરાબ થઈ ગઈ કે હું મંદિરે આવવાનું પણ ભૂલી ગઈ. બેટા, સંસારમાં સુખ દુઃખ ચાલ્યા કરે, તેમાં મંદિરે આવવાનું ભૂલાય નહીં. આમ કહી માતાજીએ મંજરીના વાસામાં હાથ ફેરવવા માંડ્યો. મંજરી તેમની આગળ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. માતાજીએ તેને સાંત્વના આપતા કહ્યું, બેટી, તું ગભરાઈશ નહીં. હું પોતે જ લક્ષ્મી દેવી છું અને રૂપ બદલીને તારી ખબર કાઢવા આવી છું. તું મારું એક વ્રત કર, તેનાથી બધું સારું થઈ જશે. માં, હું કયું વ્રત કરું? બેટા, તું લક્ષ્મીજીનું વ્રત કરે તો બધા સારા વાના થઈ જશે. આ વ્રતને વૈભવ લક્ષ્મીનું વ્રત કહે છે. આ વ્રત કરનારની તમામ મનોકામના પૂર્ણ થાય છે, એને સુખ સંપત્તિ પાછી મળે છે. પણ માં, આ વ્રત કેવી રીતે કરવું તે તો જણાવો. બેટા, આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે નાહી ધોયેલા કપડાં પહેરી આખો દિવસ જય માં લક્ષ્મી અથવા ઓમ શ્રી લક્ષ્મી દેવી નમઃના જાપ જપવા. તે દિવસે કોઈની નીંદર કરવી નહીં. આખો દિવસ સત્કાર્ય કરવું. આ વ્રતમાં ઉપવાસ કરવાની કોઈ જરૂર નથી. સાંજે દીવાબત્તી કરી હાથ પગ ધોઈ એક પાટલો કે બાજોઠ ઢાળી પૂર્વ દિશા સામે મોં રાખીને બેસવું. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરવો. તેની ઉપર ચોખાની નાની ઢગલી કરી ઢગલી ઉપર ચોખ્ખું પાણી ભરેલો એક ઉટકેલો તાંબાનો લોટો મૂકવો. લોટા ઉપર એક નાનકડી વાટકી મૂકી તેમાં નાનકડો સોનાનો કે ચાંદીનો દાગીનો મૂકવો. દાગીનો ન હોય તો રોકડા રૂપિયા પણ ચાલે. પછી એની આગળ ઘીનો દીવો પ્રગટાવવો, અગરબત્તી કરવી. ત્યારબાદ આ વ્રત કરનારે શ્રી યંત્રના દર્શન કરવા ને પછી શ્રી લક્ષ્મી સ્તવનો પાઠ કરવો. ત્યારબાદ વાટકીમાં જે દાગીનો કે રૂપિયો હોય તે હળદર, કંકુને ચોખા ચડાવીને એની પૂજા કરવી. ત્યાર પછી લાલ રંગનું ફૂલ ચઢાવવું. સાંજે કોઈ પણ ગળી વસ્તુ બનાવી પ્રસાદમાં ધરવી. જો કોઈ વસ્તુ ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારી 11 વાર સાચા દિલથી જય માં લક્ષ્મી એમ બોલવું. ત્યારબાદ પ્રસાદ વહેંચવો. પછી વાટકીમાંનો દાગીનો કે રૂપિયો લઈ લેવો અને લોટામાંનું પાણી તુલસી ક્યારે રેડી દેવું. ચોખાની ઢગલીના ચોખા પક્ષીને ચણવા નાખવા. આમ આ વ્રત વિધિપૂર્વક અને શ્રદ્ધાથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. આપણા ઘરમાં લક્ષ્મીનો વાસ કાયમ માટે થાય છે અને આર્થિક અડચણોમાંથી માર્ગ પણ નીકળી આવે છે. આ વ્રત 11 કે 21 શુક્રવાર પૂરા કરીને ઉજવવું. છેલ્લા શુક્રવારે આ બધી વિધિ ઉપરાંત નાળિયેર વધેરવું, ખીરનો પ્રસાદ ધરવો અને સાત કુંવારી કે સૌભાગ્યવતી બહેનોને કંકુ ચાંદલો કરી શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની એક એક ચોપડી ભેટમાં આપવી. આમ કહી ડોશીમાના સ્વરૂપે આવેલા લક્ષ્મીદેવી અંતર ધ્યાન થઈ ગયા અને મંજરીએ સવારમાં ઉઠતા વેત નક્કી કરી નાખ્યું કે મારે વૈભવ લક્ષ્મીનું વ્રત કરવું છે. પછીના શુક્રવારથી જ મંજરીએ આ વ્રત શરૂ કરી દીધું. ચારેય શુક્રવાર ગયા કે મંજરીના પતિ મનુની આંખો ઉઘડી ગઈ અને તે ધીમે ધીમે સુધરી ગયો. 7 શુક્રવાર પૂરા થયા ત્યાં તો તે પહેલાં જેવો જ સજ્જન માણસ બની ગયો. 11 શુક્રવાર પછી મંજરીએ વ્રતનું ઉજવણું કર્યું ત્યાં તો મંજરી પહેલાં જેવી જ સુખી થઈ ગઈ. હે વૈભવ લક્ષ્મીમાં, તમે જેવા મંજરી મનુને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો અને સૌને સુખ શાંતિ આપજો. આવી જ કથાઓ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવી જ વાર્તાઓ સાથે.